નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું Vidyakul Gujarati Standard Ten Topper ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. જે વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પરીક્ષા ખૂબ જ નજીક છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ કહેતા હતા કે સર, સૌથી મોસ્ટમાં મોસ્ટ આઈએમપી ટોપિક કોઈ આપો ને કે ફટાફટ કમ્પ્લીટ થઈ જાય. તો જે આ વિદ્યાર્થી મિત્રો, લઘુ દ્રષ્ટિની ખામી અથવા તો જેને આપણે માયોપિયા કહીએ છીએ એ તમારી પરીક્ષામાં આવવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. અને ચાર ગુણની અંદર, યાદ રાખજો દીકરાઓ, કેટલા ગુણની અંદર? ચાર ગુણની અંદર આ સવાલ આવવાનો છે. તો ફટાફટ દીકરાઓ પાંચ જ મિનિટની અંદર આખે આખો સવાલ સમજી પણ લઈએ, કેવી રીતે તમારે લખવાનો છે, આકૃતિ કેવી રીતે દોરવાની છે, અને ખાસ આ સવાલ તૈયાર કરીને જજો જજો જજો, તમારા પરીક્ષામાં આવશે આવશે આવશે, હિરેનભાઈ કી જુબાની હે. તો દીકરાઓ, પહેલા તો સમજાવવાનું કે ભાઈ લઘુ દ્રષ્ટિની ખામી અથવા તો માયોપિયા કોને કહેવાય. તો પહેલો મુદ્દો દીકરાઓ કે લઘુ દ્રષ્ટિની ખામીને આપણે માયોપિયા પણ કહીએ છીએ. યાદ રાખજો, આ મુદ્દો લખવાનો ભાઈ કે લઘુ દ્રષ્ટિની ખામીને આપણે માયોપિયા પણ કહેતા હોઈએ છીએ. હવે આ માયોપિયા ધરાવતી વ્યક્તિને કઈ ખામી હોય? તો કે એને નજીકની વસ્તુ સ્પષ્ટ દેખાતી હોય. શું થતું હોય દીકરાઓ? નજીકની જે વસ્તુ છે એને એકદમ મસ્ત રીતે, સચોટ રીતે, યોગ્ય રીતે દેખાતી હોય, પરંતુ એને દૂરની વસ્તુ છે એ દીકરાઓ કેવી દેખાતી હોય છે? તો કે અસ્પષ્ટ, એટલે કે પ્રોપર એને દેખાતી હોતી નથી. ત્યાર પછી વાત કરું કે આ ખામીમાં વ્યક્તિને શું થાય? તો કે આ જે ખામી છે એમાં જે આંખનું એનું દૂરબિંદુ હોય ને, દૂરબિંદુ એ અનંત અંતરે હોય ને, અનંત અંતરે ત્યાંથી ખસીને ક્યાં આવી જાય દીકરાઓ? તો કે જે આંખ છે એ આંખની નજીક આવી જાય. યાદ રાખજો, અનંત અંતરનો મતલબ દૂરબિંદુ એટલે આંખ આપણી જેટલું દૂરનું જોઈ શકે એને દૂરબિંદુ કહેવાય. એ અનંત અંતર હોય કોઈ પણ નોર્મલ આંખનું, પરંતુ આ ખામીને કારણે શું થાય? અનંત અંતરેથી નજીક આવી જતું હોય છે. તો આ લખવું પડશે. પ્લસ તમારા બે આકૃતિ દોરવાની. જો આ સામાન્ય આંખની આકૃતિ છે કે ભાઈ નોર્મલ વ્યક્તિ હોય જેને કઈ ખામી ન હોય તો કોઈ પણ જગ્યાએથી પ્રકાશના કિરણો આવે તો કેન્દ્રિત ક્યાં થાય દીકરાઓ? તો કે નેત્રપટલ ઉપર કેન્દ્રિત થાય. પૂરું થઈ ગયું, બસ આટલું જ તમારે કરવાનું. જ્યારે લઘુ દ્રષ્ટિની ખામીવાળી વ્યક્તિ હોય એને શું હોય? તો કે અનંત અંતરેથી જે પ્રકાશના કિરણો આવે છે, ડોટેડ લાઈન દેખાડી છે ને, એ અનંત અંતરવાળી છે. તો જ્યારે દૂરથી પ્રકાશના કિરણો આવતા હોય તો એ કેન્દ્રિત ક્યાં થાય? નેત્રપટલ પર કેન્દ્રિત ન થાય. પણ જુઓ, આ ડોટેડ લાઈન કેન્દ્રિત ક્યાં થાય છે? તો કે આપણા નેત્રપટલની આગળની બાજુ કેન્દ્રિત થાય છે, એવું તમારે દર્શાવવાનું. અને પ્લસ નજીકથી પ્રકાશના કિરણો આવે છે ત્રણ, એ નજીકથી આવતા પ્રકાશના કિરણો કેન્દ્રિત ક્યાં થાય છે? નેત્રપટલ ઉપર. એટલા માટે નજીકની વસ્તુ દેખાય છે, દૂરની વસ્તુ પ્રોપર એને દેખાતી હોતી નથી. આટલું તમારે લખવાનું છે. આ આકૃતિ તમારે દોરવાની છે. નેક્સ્ટ તમે શું લખશો દીકરાઓ? તો કે આ ખામી ઉદ્ભવવાના કારણો, એટલે કે લઘુ દ્રષ્ટિ થઈ તો લઘુ દ્રષ્ટિ આપણને થઈ શું કામ, એની પાછળનું ખામી કઈ છે? તો દીકરાઓ, પહેલું તો આંખના લેન્સની વક્રતા વધારે વધારે હોવી, એટલે કે આંખનો જે આપણો લેન્સ છે એની વક્રતા છે, એની જાડાઈ વધારે હોવી. કારણ કે દૂરની વસ્તુ જોવી ને આંખને તો એને આંખના લેન્સને શું થવું પડે? પાતળું થવું પડે. પણ અહીંયા એનો આંખનો લેન્સ પાતળો થતો નથી, એટલા માટે દૂરનું જોઈ શકતો નથી. બીજું કે ભાઈ આંખના ડોળાનું વિસ્તરણ થઈ જવું, એટલે કે એટલે કે દીકરાઓ આપણો જે આંખનો ડોળો છે એમાં જે નેત્ર મણી છે, એટલે કે આપણો આંખનો લેન્સ અને આપણું આ શું છે દીકરાઓ? તો કે પારદર્શક પટલ, એમની વચ્ચેનું અંતર વધી જવું કે જેને આપણે શું કહીએ છીએ? આંખનો વિસ્તરણ થવું, એટલે કે લેન્સ જાડો થવો. અને ત્યાર પછી વાત કરીએ કે આ ખામીમાં લેન્સની વક્રતા વધુ હોવાને હોવાથી દૂર વસ્તુ પરથી આવતા જે પ્રકાશના કિરણો છે, બરોબર, એનું વક્રીભવન પામીને નેત્રપટલ કેન્દ્રિત થવાને બદલે ક્યાં કેન્દ્રિત થાય છે દીકરાઓ? તો કે નેત્રપટલની આગળની બાજુ દીકરાઓ કેન્દ્રિત થાય છે, એવું તમે લખી નાખો. અને પ્લસ આનાથી દૂરની વસ્તુઓને કેવી દેખાય છે? અસ્પષ્ટ જોવા મળે છે. બસ આટલું લખો એટલે તમારું કામ કમ્પ્લીટ થઈ ગયું. હવે ખાસ નિવારણ પણ લખવું પડે. નિવારણની અંદર ખાસ પહેલા આકૃતિ દોરજો. આકૃતિ દોરજો કે જેમાં દૂરથી નજીકથી આવતા પ્રકાશક કિરણો કેન્દ્રિત થાય છે, પણ દૂરથી આવતા જે પ્રકાશક કિરણો છે એ આપણે જ્યારે અંતર્ગોળ લેન્સ ફિટ કરીએ છીએ ત્યારે શું થાય છે? તો કે દીકરાઓ એ નેત્રપટલ પર કેન્દ્રિત થતું હોય છે. તો એ શું લખશું કે યોગ્ય પાવર ધરાવતો, હું શબ્દ એ ખાસ યાદ રાખજો, આ લખવું જરૂરી છે, યોગ્ય પાવર ધરાવતો લખવું ખાસ જરૂરી છે. તો યોગ્ય પાવર ધરાવતો જો આપણે અંતર્ગોળ લેન્સ વાપરી દઈએ તો એ વાપરવાથી શું થાય છે? તો કે આંખનું શું થાય છે? નિવારણ, આ ખામીનું નિવારણ થાય છે. અને યોગ્ય પાવરવાળો અંતર્ગોળ લેન્સ શું કરે છે? તો કે પ્રતિબિંબને નેત્રપટલ પર લાવી દે છે અને આમ આ ખામી છે એનું નિવારણ થઈ જાય છે. તો ટોટલ આટલું લખો, ત્રણ આકૃતિ દોરો અને તમારો અહીંયા દીકરાઓ સવાલ છે એ થઈ જાય પૂરો. બરોબર, ક્લિયર છે? તો ફટાફટ આનો સ્ક્રીનશોટ લઈ લો દીકરાઓ, તમારે લખવું હોય તો. જો પહેલા આટલું લખશો, પ્લસ પછી તમારે આટલું લખવાનું છે, બરોબર છે, પ્લસ તમારે લોકોએ છે આ નિવારણ લખવાનું છે. સો that's it. જી હા, આટલો નાનકડો એવો સવાલ હતો. મોસ્ટ ટાઈમ છે ચાર માર્કની અંદર અલગ અલગ રીતે પણ પૂછાઈ શકે કે કોઈ એક વ્યક્તિ છે એને ફલાણી વસ્તુ નથી દેખાતી, ફલાણી વસ્તુ દેખાય છે, આવી રીતનો થોડોક ટ્રિકી સવાલ જેને કેસ સ્ટડી વાળો સવાલ પણ કહેવાય. પણ ખાસ સમજી રાખજો, એમાં એવું લખ્યું હોય, એવું આમાં આમાં આપણને સમજાતું હોય કે દૂરનું દેખાય છે, નજીકનું નથી દેખાતું, સોરી નજીકનું દેખાય દૂરનું નથી દેખાતું, આવું કંઈ તમને લાગતું હોય એટલે આ જવાબ ચિપકાવી દેવાનો, બરોબર. હા, સીધી રીતે પણ ડાયરેક્ટ ના પૂછે, થોડુંક આડકતરી રીતે પણ પૂછાવાની સંભાવનાઓ ખરી, પણ આવશે પાકું છે, ગેરંટી છે, સો ટકા લખી લો.